દરેક પ્રશ્ન કાયદાનો હોતો નથી. કાયદા બહાર પણ પોલીસે કામ કરવું પડે છે અને આ કામ લોકોની ભલાઈ માટે કરવું પડે છે. એક મહિલા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પાસે આવે છે, આંખમાં આંસુ છે, પણ harsh sanghvi કહે છે, લુખાઓથી ડરવાનું નહીં, લુખાઓને અમે સીધા કરી નાખીશું. ક્યાંની છે આ ઘટના, શું હતો મામલો અને કોણે કર્યું કામ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોલીસની. પોલીસ કાયદા પોથીથી બધું કરવા જાય તો લોકોને ન્યાય ન મળે. ક્યારેક કાયદા પોથી બાજુ પર રાખી પોલીસે આંખ લાલ કરવી પડે અને ક્યારેક પોલીસે હાથમાં દંડો લેવો પડે. કાયદા પોથી આંખ લાલ કરવાનો કે દંડો બતાડવાની મંજૂરી આપતું નથી, પણ જો કાયદાની પ્રક્રિયામાં સામાન્ય માણસ અટવાય તો ન્યાય માટે વર્ષો સુધી તે અદાલતના પગથિયા ઘસતો રહે. ઘટના અરવલ્લી જિલ્લાની છે. મોડાસામાં રહેતી એક કૃપા જોશી નામની મહિલા પોતાના ભાઈને વિદેશ મોકલવા માગતી હતી. માતા પિતા બીમાર હતા, પથારીવશ હતા, પણ ભાઈને વિદેશ મોકલવો જરૂરી હતો, એટલે વિદેશ મોકલવા માટે તે એક મકાન હતું તે ગીરવે મૂકે છે અને 28 લાખ રૂપિયાની લોન લે છે. સમય આગળ વધે છે જ્યારે કૃપા જોશી પાસે પૈસાની વ્યવસ્થા થાય છે અને પૈસા પરત આપવા જાય છે, ત્યારે જેની પાસે મકાન ગીરવે મૂક્યું હતું તેણે કહ્યું કે હવે તો દસ્તાવેજ થઈ ગયો છે. કૃપા જોશીને જરા પણ અંદાજ આવ્યો નહીં કે જ્યારે ગીરવે મૂકવા માટે બાનાખત થઈ રહ્યો હતો ત્યારે આ માણસ મકાનના દસ્તાવેજ ઉપર સહી લઈ રહ્યો હતો. કૃપા જોશીનું મકાન જતું રહે છે. પછી તે અરવલ્લી જિલ્લાની પોલીસ પાસે ધક્કા ખાય છે, પણ પોલીસ સિવિલ મેટર છે તેમ કહી બાય બાય ચાયણી કરતી રહે છે. આખરે આ મહિલા પહોંચે છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પાસે. જ્યારે harsh sanghvi પાસે કૃપા જોશી નામની મહિલા પહોંચે છે ત્યારે ભારે ભીડ હતી, છતાં ભીડની વચ્ચે harsh sanghvi આ મહિલાને સાંભળે છે અને તાજેતરમાં જ અરવલ્લીમાં એસપી તરીકે મુકાયેલા SP manoharsinh jadejaને ફોન કરીને કહે છે, આ મહિલાને ન્યાય અપાવવાનો છે. અને પછી aravalli police હરકતમાં આવે છે. SP manoharsinh jadeja પોતાના ડીવાયએસપીને તપાસ સોંપે છે અને તપાસના અંતે સ્પષ્ટ થાય છે કે આ મહિલા સાથે છેતરપિંડી કરવામાં આવી છે. જેણે ઘર પચાવી પાડ્યું હતું તે માણસને બોલાવવામાં આવે છે અને પોલીસની ભાષામાં સમજાવવામાં આવે છે કે પોલીસ પોલીસનું કામ કરશે તો મુશ્કેલી વધશે. આખરે આ માણસ સમજી જાય છે કે હવે કૃપા જોશીની મદદે પોલીસ આવી છે, એટલે તે ઘર પાછો આપવા તૈયાર થાય છે અને રિવર્સ દસ્તાવેજ પણ કરી આપે છે.
આ મહિલા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માનવા જ્યારે ગાંધીનગર પહોંચે છે ત્યારે અરવલ્લીના SP manoharsinh jadeja પણ ત્યાં હતા અને પછી જે ઘટનાક્રમ થયો તે તમે જોઈ લો.
ઓળખું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને? બરાબર છે?
પછી સર એમને દસ્તાવેજ, એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલા ભોળવીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે અઠવાડિયા પહેલાં.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને?
હા સર.
પાક્કું ને? હવે તો ડર નહીં લાગતી ને જતા?
બેનને
ના, હમણાં તો નહીં જવું પડતું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર, મને
આવા બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલાં સર દસ્તાવેજ કરાવી લીધો, પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
તમે જોયું કે હર્ષ સંઘવીએ કહ્યું કે લુખાઓથી ડરવાનું નહીં, લુખાઓને સીધા કરવાનું કામ અમારું છે. હર્ષ સંઘવીને વિનંતી એટલી જ છે કે તમે આ કિસ્સામાં ખૂબ સારું કામ કર્યું છે, પણ સવાલ એવો છે કે જ્યારે સ્થાનિક કક્ષાએ માણસ ફરિયાદ લઈને જાય છે ત્યારે તેની ફરિયાદ નોંધવામાં આવતી નથી અને એટલા માટે જ લોકોને તમારા સુધી પહોંચવું પડે. આ સારી નિશાની નથી. જેટલા લોકોની ફરિયાદ નોંધાતી નથી તેમાંથી માત્ર 1% લોકો સચિવાલય સુધી પહોંચે છે અને 1% લોકો જ ગૃહ રાજ્યમંત્રીને મળી શકે છે. આ સ્થિતિને સુધારવી અનિવાર્ય છે, કારણ કે બધા જ એટલા નસીબદાર હોતા નથી કે તે ગૃહ રાજ્યમંત્રીને મળી શકે. તો આ છે આપણા ગુજરાતની સ્થિતિ અને આ છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે લુખાઓને સીધા કરવાનું કામ અમારું છે, તો તમારી પોલીસને કહી દેજો કે એમના વિસ્તારમાં હવે કોઈ લુખ્ખો મળવો ન જોઈએ. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો. અમારી સાથે વાત કરતા રહેજો, અમારું બેલ આઇકોન દબાવજો, અમને સબસ્ક્રાઈબ કરજો. અમને પણ તમારી એટલી જ જરૂર છે. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.